જય મુરલીધર, જય ઠાકર. મેરામણ આહિર. દ્વાપર યુગમાં એક નટખટ ભાણેજી અવતાર લીધો. પછી તો મામાને ઉપર લીધા, માસીને ઉપર લીધા અને મામાના હહરાને ઉપર લીધા. એટલે મામાને કીધું કે હું અવતાર લઈશ. કંઈક અવતાર લીધા, મામાને મારતો ગયો. કલયુગ આવ્યો તો અત્યારે ભાણેજ નાહી ધોઈને તેલ નાખે, માથે રેલમેટ પહેરે એટલે રેલમેટ તેલ સૂહી જાય. જો રેલમેટ તેલ ના સૂહે તો શિયાર રસ્તો તો મામા હોય જ, 500 તેલ સૂહી જાય. એમાં પાછા ચાર પાંચ મામા હોય, એક મામા હોય તો ભાણે જ કાવું મારે નીકળી જાય. એક મામાનો જવાબ ન આપે. પાછા ખૂણા ખાસ કે હોય મામા, કોઈ કપાસિયાને તેલ નાખ્યું હોય તો એ 150-200માં પતી જાય, એ તેલ સૂહી જાય એમ. પણ એક વાયતી કાલે એક ભાઈ મારી મોર થયો આમ, તો રેલમેટ નહોતો એટલે ગયા ત્યાંથી 500 રૂપિયાનું તેલ કાઢી લીધું. મેં તો ગાડી પાછી મેળવી, મેં તો હેલ્મેટ પાડીને પાછો ગયો. એટલે ત્યાંથી જ નીકળવું હતું. મને પીઓસી ગયા એટલે 500નું તેલ મારું કાઢ્યું. એટલે આ મામાનું તેલ શું લે તમારું. પણ એક વાયતી કે એ છે ને આપણા હાટું કરે છે, એ ધ્યાન રાખો તમે. તમારા માથે હેલ્મેટ હોય તો તમે ક્યાંક અકસ્માત થાય ને તમે બસી જાઓ, એવા સારું એ કહે છે તમને કે હેલ્મેટ બાંધો એમ. ના સમજીએ દંડ બંધ કંઈ ન હોય તો આપણે જરવાઈ કહેવાના, ગમે ત્યાંથી મન થાય એમ નીકળી જાય આપણે. એટલે એ આપણા હાટું કરે છે, પોલીસ કરે નહીં, પબ્લિક હાટું જ કરે છે કે તમે આમ કરો, આ કાયદાનું પાલન કરો, હેલ્મેટ બાંધો. અને બીજા નંબરમાં કે આ તમે 100 નંબરમાં ફોન કરો ને તો તાત્કાલિક તમારી ત્યાં ગાડી આવે છે.
એટલું તમને પોલીસ રક્ષણ આપે છે, તો એનું પાલન કરો, એની ઇજ્જત કરો પોલીસની, તો તમને કાયમી માટે મજા આવશે. ઇજ્જત કરતા શીખો, પોલીસની ઇજ્જત કરો, ખોટો દુરુપયોગ ન કરો, ઇજ્જત કરો. બીજા નંબરમાં કે ડૉક્ટર, પોલીસ અત્યારે છે ને ભાઈ દેવદૂત કહેવાય, આપણું રક્ષણ બહુ કરે છે. એટલે આ વિડીયો એવા સારું બનાવ્યો છે આપણે, એના કાયદાનું પાલન કરો બધાય, તમને કાયમી મજા જ આવશે એમ. ખોટો દુરુપયોગ ન કરતા. તો જય મુરલીધર, જય ઠાકર.